તળાજાના નવા શોભાવડ ગામે એક તળાવમાં યુવાન ડૂબ્યાની ઘટના બની હોવાની વાત વાયુ વેગે ફેલાઈ જતા ઘટના સ્થળ પર પહોંચતા જોવા મળ્યું હતું કે તળાજા નગરપાલિકાના ફાયર ફાઇટરના જવાનો પાણીમાં શોધખોળ કરતા જોવા મળ્યા હતા. જેમાં આ વાતને લઈને તળાજા શહેરના ભાજપ પ્રમુખ શ્રી આઈ કે વાળા તેમજ તળાજા પોલીસના ધંભા તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે ટીડીઓ સાહેબની ગાડી પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વોર્ડ નંબર બેના નગરસેવક ફિરોઝ દસાડિયા સાથે સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા પણ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને ફાયર ફાઇટરના જવાનો અને ગામના યુવાનો પાણીમાં યુવાનની શોધખોળ ચાલુ કરી હતી. આ બનાવમાં કોઈ ચોક્કસ માહિતી મળી નથી. હાલ શોધખોળ ચાલુ છે, વધુ વિગતો મેળવાઈ રહી છે.